અલથાણમાં ઘટના ઘટી બાદ જો જ્યારે નજર કરીએ તે જગ્યાએ સામાન્ય ઘરનો છોકરો હોત તો શું પોલીસ આટલો સમય લેત, કે પછી ઉદ્યોગપતિનો દીકરો હોવાને કારણે કાયદો થોડો ધીમો પડી ગયો છે? અલથાણ વિસ્તારમાં એક દારૂ પાર્ટી ચાલી રહી હતી, તે દરમિયાન પોલીસે ત્યાં દરોડો પાડ્યો, પરંતુ ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યું તે ચોંકાવનારું હતું. દારૂ પાર્ટીમાં હાજર ઉદ્યોગપતિનો પુત્ર jaynab shah પોલીસ અધિકારી સાથે ઉગ્ર ઝપાઝપી કરી અને આશ્ચર્યની વાત તો એ છે, એ સમયે પોલીસે જૈનમ પાસેથી ફક્ત માફીનામું લખાવીને તેને છોડી દીધો. નજર કરીએ પહેલા તે બબાલના દ્રશ્યો પર.
મેટરમાં શું હતું? તો શાંતિથી ઊભું રહી જવું હતું ને.
ભૂલ થઈ ગઈ, બચ્ચું છે એટલે નહીં આવડે હેન્ડલ.
ભાઈ, હવે બસ કરો યાર. હું લેવા કોઈને આમાં કઈ મળે છે?
સર, હું મારું કામ કરું છું. કાયદેસર આ બતાવું ને તમને.
વિડીયો બંધ કર.
એની અંદર દારૂ સર આ છોકરાને કઈ વાંધો નહીં. તમે જાઓ, ગાડીમાં બેસો, હું બેઠો છું, જાઓ.
ઉપર જો, ઓય લખોટા, મોબાઈલ બંધ, ઉપર જો એમ, બસ, શાબાશ, વેરી ગુડ.
પોલીસ સાથે પણ કરી હતી અને જે રીતે અલગ અલગ જગ્યાએ અત્યારે અલથાણ પોલીસ દ્વારા તેમને છે તે અત્યારે લઈ જવામાં
જૈનમ શાહની ધરપકડ કરવામાં આવી છે.
કાર્યવાહી કરી ન હતી, પરંતુ જે રીતે મીડિયામાં જાગ્યા બાદ પોલીસે જે રીતનો હવે બીજો ગુનો
શેખી માર્યો હતો કે તેના પુત્રનું કોઈ કાંઈ બગાડી ન લે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પોલીસ છે તે પોલીસે કાયદાનું ભાન
કર્યો હતો અને તેણે જે પાછળ જઈને પોલીસ કર્મચારી જો.